પ્રણામ. તો વાર્તા આગળ વધારીએ. ચુનીલાલને આજે ભગવાનની પાસે જઈને બેસવાનો ભાવ થયો. આ ભાવ ખૂબ ઊંડાણથી આવતો હતો. એને ભગવાન પાસે બેસવું ગમતું. ક્યારેક કોઈક મૂંઝવણ થઈ હોય ત્યારે દેરાસર જઈને બેસી જતો. એને ભગવાનની આંખ જોવી, મુખ જોવું, એમની પદ્માસનવાળી અવસ્થા જોવી ગમતી. એમની જેમ બેસવું ગમતું. આ બધું કરતા એને એવું અનુભવાતું કે જાણે ભગવાન એની આંખો દ્વારા એનામાં પ્રવેશ કરી રહ્યા છે અને એની મૂંઝવણ દૂર થઈ જતી. પણ ક્યારેક કોઈ કારણ વિના ભગવાન પાસે જઈને બેસવાનો ભાવ થતો. એ એટલો ઊંડાણથી આવતો કે એને ટાળી ન શકાય. આજે પણ એવું જ થયેલું. ચુનીલાલ સમજી ન શકતો કે આ શું થાય છે અને કેમ થાય છે. આજે એ સમજવાની ઊંડી આવશ્યકતા એણે અનુભવી. આવી વાત કરવાનું એના માટે એક જ સ્થાન હતું, શ્રી સુબાજી. બંનેનો નાતો જાણે જન્માંતરીય હોય એવો હતો. ચુનીલાલે પોતાની વાત સુબાજીને કરી અને પૂછ્યું, ગુરુજી, મને આ શું થાય છે અને કેમ થાય છે એ સમજાતું નથી. સુબાજી હવે આઠેક વર્ષથી ચુનીલાલને ઓળખતા હતા. આ વાત ચુનીલાલે ક્યારેય કરી ન હતી. આ અદ્ભુત વાત હતી. પોતાના આશ્ચર્યને સમાવીને એમને કહ્યું, ચુનીલાલ, જેની પાસે જઈને બેસવું આપણને ઊંડાણથી ગમે, આપણે એમના જેવા બનતા જઈએ. આ સાંભળતા ચુનીલાલે અંદરમાં સુકૂન અનુભવ્યું. એને પૂછ્યું, ગુરુજી, ભગવાન કેવા છે? આ અપૂર્વ પ્રશ્ન હતો. એ પ્રશ્ન પ્રત્યે સન્માન અનુભવતા સુબાજીએ કહ્યું, એ બધાને પોતાના જેવા જુએ છે. આ સાંભળતા જ ચુનીલાલની નજર ઊંડી ઉતરી ગઈ, સ્થિર થઈ ગઈ. સુબાજીએ એ અવસ્થાનું સન્માન કરતા હોય તેમ મૌન સેવ્યું.
એ અવસ્થામાંથી બહાર આવ્યા પછી ચુનીલાલે સુબાજીને ફરી પ્રશ્ન કર્યો, ગુરુજી, મને ભગવાનના દર્શન કરવા, પૂજા કરવી, સ્તવના કરવી બહુ ગમે છે, એવું કેમ છે? ચુનીલાલ આજે એનું ભીતર ખોલી રહ્યો હતો. પોતાના જ ભીતરને સમજવા ઈચ્છતો હતો. પોતાને સમજવા ઈચ્છનાર જીવો ત્રણેય કાળમાં વિરલ હોય છે એવું જાણતા સુબાજીએ કહ્યું, ચુનીલાલ, ભગવાનનો પરિચય કરવાના અને પરિચય ઘૂંટવાના આ બધા ઉપાયો છે. ચુનીલાલને આશ્ચર્ય થયું. એને પ્રશ્ન થયો કે શું પોતે ભગવાનનો પરિચય કરી રહ્યો હતો? એણે સુબાજીને પૂછ્યું, ભગવાનના પરિચયથી શું થાય? સુબાજીએ ઉત્તર આપ્યો, એમને ભગવાન બનાવનાર એમની સૂઝ ઓળખાય, એથી પોતામાં પણ એવી સૂઝ પ્રગટ થાય. ચુનીલાલે આશ્ચર્ય સાથે પ્રશ્ન કર્યો, એ સૂઝ આપણને પણ ભગવાન જેવા બનાવે? સુબાજીનો ઉત્તર આશ્ચર્ય બેવડા એવો હતો, ના, ભગવાન જેવા નહીં, સાક્ષાત ભગવાન બનાવે. શ્રાવક શ્રેષ્ઠ સુબાજીએ પ્રથમવાર પંદર વર્ષના કુમાર અવસ્થામાં રહેલા ચુનીલાલ આગળ દર્શન, પૂજા, સ્તવનાના રહસ્ય પ્રગટ કર્યા હતા. ચુનીલાલની આંખો સજળ હતી. એ ગદગદતા અનુભવતો હતો. નાનો હતો ત્યારથી જે પ્રશ્ન રહ્યો હતો તેનું આજે અપૂર્વ સમાધાન મળ્યું હતું. આપણે દર્શન, પૂજન, સ્તવના કેમ કરીએ છીએ? આપણે પ્રભુમાં રહેલી વિતરાગતા, પ્રેમ, કરુણાનો અનુભવ કરી શકીએ છીએ? શું એ પ્રેમ અને કરુણાના બીજ આપણી અંદર પણ રોપાય છે? આ પ્રશ્નોના જવાબ મેળવીએ એ જ આપણી દાદા માટેની ભક્તિ, અને એ ભક્તિરૂપી પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.